टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
વાત એક એવા જૈન મુનિની જેણે શ્રાવિકા સાથે દુષ્કર્મ આચર્યું, ત્યારબાદ પોલીસ ફરિયાદ થઈ, જૈન મુનિ જેલના સળિયા પાછળ ધકેલાયા અને આખરે તેનો ચુકાદો પણ આવ્યો. છેલ્લા ઘણા વર્ષોથી જેલમાં કેદ જૈન મુનિને કોર્ટે દોષિત ઠેરવ્યા અને સજા પણ સંભળાવી છે. તસવીરોમાં તમે જે જૈન મુનિને જોઈ રહ્યા છો એ એ જ જૈન મુનિ છે જેણે શ્રાવિકા સાથે દુષ્કર્મ આચર્યું હતું. નામ તો તેનું શાંતિ સાગર છે, પણ તેમના મગજમાં હવસનું ભૂત સવાર સાંજ અને રાત દિવસ ધૂણતું રહેતું હતું. સંસારનો ત્યાગ કર્યા પછી આ મુનિએ લાજ શરમ નેવે મૂકી દીધા અને ન કરવાના તમામ કાર્યો કર્યા. સુરતના આ મુનિએ ગુરુ શિષ્યના પવિત્ર સંબંધોને લજવ્યા. આખરે કોર્ટે તેને દોષિત ઠેરવીને દસ વર્ષની સજા સંભળાવી છે, જેમાં તે સાત પોઈન્ટ પાંચ વર્ષની સજા તો કાપી ચૂક્યો છે. હવે ફક્ત અઢી વર્ષ જેલમાં રહેશે અને પછી પાછો બહાર આવી જશે. જેલમાંથી બહાર આવીને તે શું કરશે તેની કોઈને ખબર નથી, પણ તેણે જે કૃત્ય આચર્યું હતું તેના વિશે જાણવું પણ જરૂરી છે. આઠ વર્ષ પહેલાની આ વાત છે. ઘટના વખતે યુવતી ઓગણીસ વર્ષની હતી અને જૈન મુનિ ઓગણપચાસ વર્ષનો હતો, એટલે કે બંને વચ્ચે પિતા પુત્રીની ઉંમરનો તફાવત હતો. મૂળ મધ્યપ્રદેશની વતની અને વડોદરાના કારેલી બાગમાં રહેતી યુવતી તેમજ તેના પરિવારજનો શાંતિ સાગરને પોતાના ગુરુ માનતા હતા. આખો પરિવાર જૈન મુનિ પર આંધળો વિશ્વાસ કરતો હતો, કારણ કે તેમને લાગતું હતું કે મુનિ જે કરશે તે સારું કરશે. જ્યારે જૈન મુનિ ભરૂચ જતા ત્યારે પીડિતા અને તેનો પરિવાર જૈન મુનિ સાથે પદયાત્રા કરતો. આખરે એક દિવસ એવો આવ્યો કે જૈન મુનિએ પોત પ્રકાશ્યું. એક ઓક્ટોબર બે હજાર સત્તરનો આ દિવસ હતો. યુવતી શાંતિસાગરના પ્રવચનથી મંત્રમુગ્ધ થઈ સુરત જૈન ઉપાશ્રયમાં આવી હતી. યુવતી જૈન મુનિ પાસે ધાર્મિક વિધિ કરવા માટે પરિવાર સાથે આવી હતી. પીડિતાનું કહેવું છે કે નરાધમ શાંતિસાગરે રાત્રિ રોકાણની વાત કરી હતી, જેથી આખો પરિવાર ઉપાશ્રયમાં રોકાયો હતો. રાત્રે વિધિ દરમિયાન શાંતિસાગરે યુવતીના માતા પિતાને કુંડાળામાં બેસાડ્યા હતા, જ્યારે યુવતીના ભાઈને બીજા રૂમમાં મોકલી દીધો હતો. ત્યારબાદ મોરના પીંછાથી શારીરિક સ્પર્શ કર્યો હતો અને યુવતીને બીજા રૂમમાં લઈ ગયો હતો.
રૂમમાં લઈ જઈને તેણે યુવતીને કહ્યું હતું કે તું તારા માતા પિતાને સુખી જોવા માંગતી હોય તો હું કહું તે પ્રમાણે તારે કરવાનું. સાથે જ શાંતિ સાગરે ધમકી આપી હતી કે તેના કહેવા પ્રમાણે નહીં કરે તો માતા પિતાનું મોત થઈ જશે. ત્યારબાદ લાઇટ બંધ કરીને જૈન મુનિએ યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. જો કે દુષ્કર્મની ઘટના બાદ પેટ અને ગુપ્તાંગમાં દુખાવાના કારણે યુવતી બેભાન થઈ ગઈ હતી. ત્યાર પછી જ આખી ઘટના સામે આવી હતી. પરિવારજનોના સહકાર અને યુવતીના હિંમતભર્યા નિવેદન બાદ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી અને ઓક્ટોબર બે હજાર સત્તરમાં જૈન મુનિ શાંતિ સાગરની ધરપકડ કરાઈ હતી. સમગ્ર કેસમાં સરકાર પક્ષે એપીપી રાજેશ ડોબરિયાએ દલીલ કરી હતી અને મૂળ ફરિયાદી તરફથી એડવોકેટ મુખ્તાર શેખે દલીલો કરી હતી. આરોપીને દોષી સાબિત કરવા માટે પીડિતાની જુબાની લેવાઈ હતી. મેડિકલ પુરાવા અને બત્રીસ જેટલા સાક્ષીના નિવેદનો લેવામાં આવ્યા હતા, જે મહત્વના સાબિત થયા. કોર્ટમાં ચાલતા કેસ દરમિયાન બે જજ બદલાયા હતા અને શાંતિ સાગરે જામીન માટે સુપ્રીમ કોર્ટ સુધી પ્રયત્નો કર્યા હતા, પરંતુ આઠ વર્ષ સુધી તેને એક પણ વખત જામીન નહોતા મળ્યા. દુઃખની વાત તો એ હતી કે કોર્ટની ટ્રાયલ દરમિયાન યુવતીના પિતાનું મોત થયું. ત્યારબાદ સુનાવણી વખતે પીડિતા વેશ બદલીને જ આવતી હતી. આ કેસના સરકારી વકીલ નયન સુખડવાલાએ સરકાર તરફથી કડક દલીલો રજૂ કરી હતી અને મહત્તમ સજા એટલે કે આજીવન કેદ સજાની માંગ કરી હતી. તેમણે દલીલમાં ખાસ કરીને ગુરુના મહિમા દર્શાવતા ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ શ્લોકનો ઉલ્લેખ કર્યો હતો અને કહ્યું હતું કે ગુરુનું સ્થાન માતા પિતાથી પણ ઊંચું માનવામાં આવે છે. ગુરુનું કામ શિષ્યમાં રહેલા ખોટા વિચારોનો નાશ કરવાનો હોય છે, પરંતુ જ્યારે ગુરુ જ દુષ્કર્મ કરે તો તેની ગંભીરતા ઘણી વધી જાય છે અને સમગ્ર સમાજમાં ખોટો સંદેશ જાય છે. બીજી તરફ બચાવ પક્ષે ઓછી સજાની માંગ સાથે વિવિધ મુદ્દા પણ રજૂ કરવામાં આવ્યા હતા. આખરે પીડિતાને ન્યાય મળ્યો. આઠ વર્ષે પીડિતાની જીત થઈ. જૈન મુનિ હવે અઢી વર્ષ સુધી જેલમાં રહેશે. જૈન મુનિના કેસનો આ ચુકાદો દરેક એવા સાધુ સંતો માટે ચેતવણી સમાન છે જેમના મગજમાં વિકૃતિ ભરેલી છે. આવા ઢોંગી બાબાઓ સારી સારી વાતો કરીને માતા બહેનોને ફસાવે છે. એટલે જ કોઈ સાધુ સંતો જો કોઈ મહિલાને એકાંતમાં બોલાવે તો તેનાથી દૂર રહેવું જોઈએ, કારણ કે તેમની અંદર હવસનો કીડો સળવળતો હોય છે.